ભાગવતજીનું મહાત્મ્ય પહેલો જ અધ્યાય અને એકવીસમો શ્લોક તમે વાંચશો તો તમને ખબર પડશે કે આ ભાગવત સાત દિવસ સાંભળવાથી શું ફળ આપનારી છે. કઈ સંભળાવું તમને? કહું? ઓકે, સાંભળો. સપ્તાહેન શ્રુતમ ચૈતત સર્વથા મુક્તિદાયકમ. સપ્તાહેન શ્રુતમ ચૈતત, આ સાત દિવસની કથા સાંભળવાથી, ભાગવતનું પારાયણ કરવાથી સર્વથા મુક્તિદાયકમ, કોઈ પણ પ્રકારે મુક્તિદાયક છે. પછી તમે પાપ કર્યા હોય તોય ભલે, પાપ ન કર્યા હોય તોય ભલે, તમે ગમે તેવા કર્મ કર્યા હોય, સર્વથા મુક્તિદાયકમ. અમુક દવાઓ હોય ને તો એ દવાના નિયમો હોય કે જો આવું આવું કન્ડિશન હશે ને તો જ આ ગોળી કામ કરશે, બાકી એનાથી ઉપરની લેવલની જો તમને રોગ બીમારી હશે તો એ કામ નહીં કરે. પણ આ ચોખવટ કરે છે અહીંયા કને તો સર્વથા મુક્તિદાયકમ. તમે ભલે ને ગમે તેવા કર્મ કર્યા હશે, જો મુક્તિની ઈચ્છા છે તમારે સાચા હૃદયથી, કહે હા, તો આવતા રહ્યો શરણે. મુક્તિદાનેન ગર્જતી. અરે આ અલૌકિક ભાગવત શાસ્ત્ર જ એક એવું છે જે મુક્તિ આપવા માટે થઈ અને ગર્જના કરી રહ્યું છે. સર્વથા મુક્તિદાયકમ, એવું આ ભાગવત શાસ્ત્ર માત્ર ને માત્ર સાત દિવસમાં જેને આપણે સાંભળી શકીએ છીએ. અને પછી કહે છે સનકાદ્યૌ પુરામ પ્રોક્તામ નારદાય દયા પરૈ. નારદજીને સનકાદિ કુમારોએ સંભળાવ્યું હતું.